તાજેતરમાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી દહેગામ તાલુકાના કલ્યાણજીના મુવાડા ગામે કરવામાં આવી હતી. 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ગામની ભણેલી એક દીકરી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં કલ્યાણજીના મુવાડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક, દેશભક્તિ ગીત, સ્પીચ, ડાન્સ, ગરબા વગેરે જેવી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી હતી. ભારતના બંધારણનું આજે અમલમાં આવ્યું હતું, તેના નિયમોનું પાલન કરીએ તેમજ દેશને વધુ સારા ભવિષ્ય તરફ દોરી જઈએ તેવા કાર્યક્રમમાં પૂર્વ સરપંચ, ગ્રામજનો, એસએમસીના પરિવારો, આચાર્ય સહિતના સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. ભારત માતા કી જય અને જય હિન્દના નારા સાથે કાર્યક્રમ સફળ રહ્યો હતો. Story report by Mahesh Yogi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.